કૃષ્ણની મૂર્તિ છે.
રમણભાઈને બતાવી દો ડુંગરાના કેટલા કામ લીધા છે.
ઘાસપુર તળાવનું લોકાર્પણ માજી પ્રમુખ શ્રી પસંદ કરવામાં આવેલ છે, જેનું આજે અનાવરણ કરવામાં આવે છે. રૂમિતભાઈને રૂપિયા એકવીસ હજારનું ચેક મળે છે ઇનામ તરીકે. રૂમિતભાઈ, ખૂબ ખૂબ અભિનંદન.
જ્યારે કોઈ પણ નગરપાલિકા મહાનગરપાલિકા બને ત્યારે એક વખત હતો કે ગામમાંથી નગરપાલિકા બને, નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બને, તો અમુક વિસ્તારનો વિકાસ બહુ મોડો થાય. લોકોને એમ જ થાય કે અમે પંચાયતમાં હોત તો સારું થાત. પરંતુ હવે જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારમાં આ બજેટમાં ત્રેવીસો કરોડ જુદા આ બધી નવ નગરપાલિકા માટે ફાળવવામાં આવ્યા છે. એટલે બધી નગરપાલિકાના વિસ્તારોનો તો વિકાસ થશે, સાથે સાથે જે નવા ગામો જોડાયા છે એનો પણ ચોક્કસ રીતે વિકાસ થવાનો છે. અને આપણે દર ચોમાસામાં જે આપણને તકલીફ પડે છે, તો આ વખતનું આયોજન એવું કરવામાં આવ્યું છે, મને ખાતરી છે કે ચોક્કસ રીતે પરિપૂર્ણ થશે કે પંદર મે સુધીમાં બધા રસ્તાનું કાર્પેટિંગ પૂરું થઈ જાય અને બધા રસ્તાના કામો પૂર્ણ થાય. યોગેશજી, બરાબર છે? એટલે આમાં આપના ધ્યાનમાં પણ કંઈ પણ વસ્તુ આવે તો થોડું જલ્દીથી જો બતાવો તો આપણે બધા સાથે મળીને આપણા વિસ્તારના પ્રશ્નોનું સમાધાન કરી શકીશું.